મમતા સોનીની નવી મૂવી પ્રતિકારના દર્શકોને મુલાકાત માટે મહેસાણાના સિટી પ્લસ થિયેટરમાં આવી પહોંચ્યા હતા બહુ મોટી સંખ્યામાં ફિલ્મના ચાહકો ઉમટી પડ્યા હતા આ મૂવીને લોકો વધુમાં વધુ થિયેટરોમાં જઈને જોવે તે માટે એમનો અનેરો પ્રયાસ સામે આવ્યો હતો સ્ત્રીઓને થતી પરિસ્થિતિને લડવા માટેની જે શક્તિ સ્ત્રીમાં રહેલી છે તેને ઉજાગર કરવા માટેની આ ફિલ્મમાં જોવા મળશે તે બાબતે પણ ફિલ્મ જોવા રજૂઆત કરી હતી

તો આ બધા કિસ્સાઓ જ્યારે આપણે સાંભળતા હોઈએ ત્યારે એક ખબર નહીં એ વખતે આપણે ફીલ નથી કરી શકતા એ વસ્તુથી કનેક્ટ નથી થઈ શકતા જ્યારે અમે લોકોએ આ મૂવી બનાવીને આ એમની જે તકલીફો છે એન્ડ કેવી રીતે એ લોકો આવા અત્યાચારોનો સામનો કરીને એ જે સ્ત્રીને શક્તિ કહેવામાં આવે છે તો એ શક્તિનું રૂપ શું છે બસ આ જ બધા ફેક્ટર્સને મળાવીને મારી આ સરસ મજાની ફિલ્મ પ્રતિકાર તમામ થિયેટર્સમાં રિલીઝ થઈ છે એન્ડ જે પણ લોકો જોઈ રહ્યા છે સૌથી પહેલું તો એ લોકો જેવું ફિલ્મ વાઇન્ડ અપ થાય તો પહેલું સવાલ તો મને એ જ કરે છે કે બીજો પાર્ટ ક્યારે આવશે બિકોઝ આ ફિલ્મનું ક્લાઇમેક્સ જ એ પોઈન્ટ ઉપર થયું છે કે જ્યારે બધાને એમ અંદરથી ઉત્સુકતા થઈ રહી છે કે અમારે બીજો પાર્ટ હવે જલ્દીથી જોવું છે એન્ડ રહી આ ફર્સ્ટ ચેપ્ટર વનની વાત પ્રતિકાર ચેપ્ટર વન તો અત્યાર સુધી તમે લોકો ના જોયું હોય તો ફટાફટથી જોઈ આવો પ્રતિકાર કાઉન્ટર એક્ટ નમસ્કાર મિત્રો મારું નામ છે ઉમંગ આચાર્ય અને અમારી બહુ જ સરસ મજાની એક પ્રતિકાર કરીને ફિલ્મ આવી છે જે બહુ જ જલ્દી અત્યારે બધી જગ્યાએ થિયેટરમાં લાગી રહી છે લોકોકાર બહુ સારો આવી રહ્યો છે આપ પણ ચોક્કસથી થિયેટરમાં જાઓ સરસ મજામાં સમાજને એક સંદેશો આપતો અમારું આ પિક્ચર છે જેનાથી વુમન એમ્પાવરમેન્ટ એના ઉપર આ પિક્ચર બન્યું છે ચોક્કસથી નજીકના જોવા અને જાય ચોક્કસથી એના રિવ્યુ આપો તમને ગમે અને તમે તમારા સર્કલમાં ફ્રેન્ડ સર્કલમાં સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ તમે રિસ્પોન્સ આપો અને લોકોને વધારે વધારે પ્રેરિત કરો કે આ સારું પિક્ચર જોવા જાય થેન્ક યુ